નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. અસહ્ય ગરમી પછી વરસાદની આગાહી થઈ હતી અને એ આગાહીના ભાગરૂપે અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ઠેર ઠેર અલગ અલગ સમાચારો મળી રહ્યા છે કે વરસાદ અને વાવાઝોડાની તકલીફોને લઈને ઘણા ગામોની અંદર અત્યારે તકલીફો જોવાઈ રહી છે. એવી જ રીતે મહેસાણા જિલ્લામાં આવેલું VISNAGAR અને VISNAGARની પાસે આવેલું રાલીસણા ગામ રાત્રિના સમય દરમિયાન કમોસમી વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું, જેને લઈને અહીંયાના ખેડૂતો સહિત ઘર મકાન માલિકોને પણ ઘણા નુકસાન થવા પામ્યા છે. જે કહેવાય છે કે ગાયો ભેંસોના જે તબેલા કહીએ છીએ એ તબેલાઓના પતરા પણ ઉડી ગયા છે. સદનસીબે કોઈ જાનવર કે ગાય પશુઓને કંઈ નુકસાન થયું નથી, પરંતુ ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો ઊભો પાક છે, એ ઊભો પાક પૂરેપૂરો નષ્ટ થઈ ગયો છે, નુકસાન થવા પામેલું છે. ખેડૂતો રાતા પાણીએ રોઈ રહ્યા છે. જગતનો તાત જ્યારે કહી શકાય કે રડી રહ્યો હોય છે ત્યારે એને ઘણું દુઃખ વેઠવું પડતું હોય છે. એવી જ રીતે રાલીસણા ગામના એક ભાઈ, શું નામ છે આપનું?
રણજીતભાઈ.
રણજીતભાઈ, શું કહેશો, રાત્રિના સમય શું બનાવ બને અહીંયા, શું ઘટના બની?
રાત્રિના ઘટે આમકથી વરસાદ આવ્યો હતો અને એના અંગાથી માહોલમાં વાવાઝોડું હતું, બરાબર. અમને તો શું ખબર હોય, અસબનું વાવાઝોડું આવ્યું, પછી અંદર બધા ઉલાળ્યું પત્ર ને પત્ર ને બધું. અમે શું રાતના સમયમાં પછી સવાર રાતી વચ્ચે ધડમ ધડા કરતી હતી, બરાબર. અમે બધા અહીંયાથી જોવા ગયા હતા, બધા મોડા પટી ગયા. પછી અમે જોઈને આવ્યા, બધું લોશન વળી ગયું હતું, પતરા ફૂટી ગયો હતો, પછી ઝાડ બધો તૂટી ગયો હતો. અમુક અમુક બધું મોટું ભગે નુકસાન કરી દીધું છે રાત્રે.
કેટલું અંદાજે નુકસાન થવા પામ્યું હશે?
નુકસાન તો થયું, પતરો ઉડ્યો છે, આ બધા પાક અમારા બધા ઊભા ને ઊભા બધા બગડી ગયા છે. અમુક અમુક નુકસાન થયું એને તો અમે કુદરતનો માળો હતો, અમે શું કરીએ, મજૂરી કરીએ છીએ અમે તો, બરાબર. મજૂરી અમે અમારે તો બીજું શું કરવાનું, જે ભગવાન કુદરત કરે ખરું. સરકાર અમે થોડી ઘણી સહાયતા આપે સારું અમને.
ગાયો ભેંસોના તબેલા બી હશે, એને કોઈ નુકસાન થયું હોય એવા કોઈ?
હા, એ નુકસાન તો થયું જ હોય ને. નુકસાન થયું હોય કે આપણું અત્યારે આપણે મજૂરી કરી કરીને બધું ભેગું કરી કરીને આપણે ખર્ચા કરીને બધું કમ્પ્લીટ કર્યું હોય, બરાબર. આ બધું વરસાદથી ઉડી ગયું હોય અને આપણે નુકસાન જ કહેવાય કે અત્યારે મજૂરીઓમાં ખર્ચા મોંઘા થઈ ગયા છે, અમારે શું લેવાનું?
તો જગતના તાતને આવી રીતે અણધારી આવેલું નુકસાન જે જોઈને કહેવાય છે ખેડૂતોને ઘણી દુઃખદ લાગણી થઈ છે અને સાથે સાથે કુદરત જોડે લોકો પ્રાર્થના પણ કરી રહ્યા છે, કોઈને પણ આવી તકલીફનો ભોગવવાનો વારો ન આવે. આપની સમક્ષ પાછળ જે જોઈ રહ્યા છો એ લગભગ કહી શકાય કે 1થી 2 વીઘા જમીન છે. એ જમીનની અંદર ઊભો પાક પૂરેપૂરો પડી ગયો છે. આપ આ સમક્ષ પણ જોઈ રહ્યા છો કે આ જે ઝાડ છે એ રોડ ઉપર પડી રહ્યા છે.
રોડની ઉપર પડવાથી રસ્તાઓ પણ બ્લોક થઈ ગયા હતા. અહીંયાના સ્થાનિક રહેવાસીઓએ અહીંયાથી આ ઝાડ હટાવ્યા હતા અને રસ્તો ખુલ્લો કર્યો હતો, જે પણ એક તકલીફ જોઈ શકાય છે. અણધારી આવેલી આ તકલીફોને લઈને રાલીસણા ગામના લોકો અચંબાભરી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. રાલીસણાની સાથે સાથે ગણેશપુરા પણ આવી રીતે નુકસાનની અંદર આવ્યું હોય એવા પણ સમાચારો અમને મળી રહ્યા છે, જેવા વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર પણ વાયરલ થઈ રહ્યા છે. કહેવાય છે કે સોલર પેનલો પણ હવાની અંદર એવી રીતે ઉડી હતી કે જેનાથી કોઈ રોડ ઉપર જતું હોય તેને પણ નુકસાન થઈ શકતું હતું. એવો ખતરનાક પવન અહીંયા ફૂંકાઈ રહ્યો હતો. તો આવા જ વિડીયો અને આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશું Satyanosagar News. નમસ્કાર.